ભરૂચ અંકલેશ્વર જૂના નેશનલ હાઈવે નંબર આઠ પર જાહેરમાં મેડિકલ વેસ્ટનો નિકાલ કરાયો હોવાની ઘટના સામે આવી છે. અજાણ્યા ઈસમો દ્વારા એક્સપાયરી ડેટના ઇન્જેક્શન અને તેની નીડલ સાથે નિકાલ કરી ગયા હતા. જાગૃત નાગરિકના ધ્યાને આવતા જીપીસીબીને જાણ કરતા મેડિકલ વેસ્ટ ઉઠાવી લેવામાં આવ્યું હતું. અંકલેશ્વર પંથકમાં હવે કોઈ પણ જાતનો કચરો નિકાલ કરવાનું આશ્રય સ્થાન બન્યું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ખાસ કરી તાજેતરમાં રાસાયણિક કેમિકલ નિકાલ, ઔદ્યોગિક વસાહતની કંપનીના પ્રદૂષણ નિકાલની ઘટના છાસવારે બની રહી છે. આ વચ્ચે અંકલેશ્વરમાં જાહેરમાં મેડિકલ વેસ્ટ નિકાલ કરવામાં આવ્યો હોવાની ઘટના સામે આવી છે. અંકલેશ્વર ભરૂચ રોડ સામ્રાજ્ય સોસાયટીથી ભરૂચ તરફ જતા ટ્રેક પર કેટલાક અસામાજિક તત્વો દ્વારા જાહેર આરોગ્યને નુકસાનકારક મેડિકલ વેસ્ટનો નિકાલ કરવામાં આવ્યો હતો. ઇન્જેક્શન, નીડલ, દવા સહિત એક્સપાયરી ડેટના સીલપેક ઇન્જેક્શન ત્યજી દેવામાં આવ્યા હતા. જ્યાં મૂંગા પશુધન જાહેરમાં ચરતા હોય છે ત્યારે આવી જગ્યા પર મેડિકલ વેસ્ટ નિકાલ કરવો કેટલો યોગ્ય? મેડિકલ વેસ્ટ નજરે પડતા જાગૃત નાગરિક દ્વારા આ અંગે જીપીસીબીમાં ફરિયાદ કરતા ટીમે સ્થળ તપાસ કરી ત્વરિત અસરથી મેડિકલ વેસ્ટ ઉઠાવડાવી તેનો વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરવા સ્થાનિક સંસ્થાને તાકીદ કરી હતી. તેમજ ઇન્જેક્શન નામ આધારે તેનું ઉત્પાદન કરતી કંપની તરફ તપાસ શરૂ કરી હતી. તો ઘટનામાં પ્રાથમિક કંપની અથવા મેડિકલ એજન્સી દ્વારા તેનો નિકાલ કરવામાં આવ્યો હોવાનું અનુમાન સામે આવ્યું છે.